વિશ્વભરમાં વેદમાતા ગાયત્રી જયંતીની ધામધૂમથી પૂજા અર્ચના સાથે ઉજવણી કરવામાં આવી. અમદાવાદ શહેરના વિંઝોલમાં શ્રી પંચમુખી ગાયત્રી મંદિરમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે આહુતિ અર્પણ કરવામાં આવી. શ્રી સંકટમોચન હનુમાન ભક્ત મંડળ વિંઝોલ વટવા જીઆઈડીસી દ્વારા શ્રદ્ધાળુઓએ સંચાલક અતુલ પટેલના નેજામાં વેદમાતા ગાયત્રી યજ્ઞમાં વિશેષ આહુતિ અર્પણ કરીને જગતના કલ્યાણની કામનાઓ કરી હતી. ચારેય વેદોની માતા એવા વેદમાતા ગાયત્રીની જેઠ સુદ દસમે જગતભરમાં વિવિધ અનુષ્ઠાન દ્વારા ગાયત્રી જયંતીની વિવિધ પ્રકારે ઉજવણી કરવામાં આવી રહી છે.
આજે ગાયત્રી જયંતિ નિમિત્તે ઠેર ઠેર આખા વિશ્વમાં હવનનો થઈ રહ્યા છે, ગાયત્રી માતાની પૂજા થઈ રહી છે, સેવા થઈ રહી છે. તેમ અહીંયા પણ સંકટ મોચન હનુમાનના મંદિરે ખૂબ ધામધૂમપૂર્વક ગાયત્રી માતાનો હવન કર્યો, બધાએ લાભ લીધો અને બધાને સુખ શાંતિ મળે, સર્વે જનાહા સુખીનો સંબંધો એ ભાવ સાથે બધાને આહુતિ આપી, બધા સુખી રહે ભાવ સાથે.
આજે માતાજીનું જેઠ સુદ દસમ આજે પ્રાગટ્ય દિવસ કહેવાય. એટલે મા ગાયત્રીનું મંદિર એ અમારે હનુમાનજીના મંદિરે શ્રી સંકટમોચન હનુમાનજીનું મંદિર વટવા જીઆઈડીસી પંદેવ મંદિર ખાતે અહીંયા મૂર્તિ સ્થાપના કરેલી છે. પંચમુખી ગાયત્રી માની એની સ્થાપના કરવામાં આવેલી છે ઘણા વર્ષોથી. અને આજે માતાજીના દિવસ નિમિત્તે અહીંયા યજ્ઞ હવન પૂજા કરી ગાયત્રી પરિવારના આચાર્ય શ્રી નારાયણભાઈ સુથાર દ્વારા અને મંડળના સભ્યોની હાજરી દ્વારા હાજરીમાં માતાજીનું યજ્ઞ કરવામાં આવ્યો અને વિશ્વના કલ્યાણ માટે અહીંયા પ્રાર્થના કરવામાં આવી. આજે આજના દિવસ બહુ મહત્વનો દિવસ હોવાથી અમે કાયમ આમ તો દર વર્ષે કરતા આવીએ છીએ, પણ અમારું આ શક્તિપીઠ સેવાશ્રમ ટ્રસ્ટ સંકટમોચન હનુમાનજીનું ભક્ત મંડળ દ્વારા હું અતુલભાઈ પટેલ આ મંડળના પ્રમુખ તરીકે આ કાર્યક્રમ દર વર્ષે અમે યોજતા આવીએ છીએ અને આ માતાજીનું જે મહત્ત્વ વધે એના માટે પ્રચાર કરતા આવીએ. જય વેદ માતા.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.